હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ઓરિયો બિસ્કિટ કેકની રેસીપી, જે ઓવન વગર આપણે બનીને તૈયાર કરશું. એટલી સોફ્ટ અને સ્પોન્જી બનશે. દેખાવમાં તો તે સુપર હશે, પણ ખાવામાં તો એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે, કોઈ કહી પણ નહીં શકે કે આ બિસ્કિટમાંથી આપણે તૈયાર કરેલી છે. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ઓરિયો બિસ્કિટ કેકની રેસીપી જોઈ લેશું. ઓરિયો કેક બનાવવા માટે આપણે ઓરિયો બિસ્કિટ લઈ લીધા છે. 5 પેકેટ આપણે લીધા છે. બધા બિસ્કિટ આપણે પેકેટમાંથી બહાર કાઢી લીધા છે. હવે આપણે મિક્સરનું એક બાઉલ લીધું છે, તેની અંદર આપણે બિસ્કિટને ક્રશ કરવાના છે. આ રીતે આપણે કટિંગ કરતા જશું અને બધા બિસ્કિટ આપણે નાખતા જશું. જોઈ શકો છો કે બધા બિસ્કિટને કટ કરીને આપણે રાખી દીધા છે અને અંદરની ક્રીમ આપણે બહાર નથી કાઢી, ક્રીમ સહિત જ આપણે તેને ક્રશ કરી લેશું. જોઈ શકો છો કે મિક્સરમાં ક્રશ થઈ ગયા છે બિસ્કિટ અને આ રીતના આપણે બિસ્કિટના ભૂકાને કરવાનો છે. ક્યાંય પણ બિસ્કિટના દાણા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે એક બાઉલ લીધું છે, તેની અંદર આપણે બિસ્કિટ ક્રશ કરેલા છે તે આપણે એડ કરવાના છે. હવે આપણે બિસ્કિટની અંદર 2 ચમચી સુગર પાવડર છે તે આપણે એડ કરી દઈશું. તમે જેવું મીઠું ખાતા હોય તે પ્રમાણે તમે નાખી શકો છો. અને 1 ચમચી આપણે બેકિંગ સોડા લીધી છે તે આપણે એડ કરી દઈશું. બેકિંગ સોડાની જગ્યાએ તમે ઈનો પણ નાખી શકો છો. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. ક્યાંય પણ ગઠ્ઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે બધી વસ્તુ આ રીતે મિક્સ કરી દઈશું. જોઈ શકો છો કે આપણે સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે તેની અંદર 1/4 કપ જેટલું દૂધ લીધું છે અને દૂધને બહુ ગરમ પણ નહીં અને બહુ ઠંડુ નહીં, રૂમ ટેમ્પરેચર ઉપર આપણે દૂધને લીધું છે. થોડું થોડું આપણે દૂધ નાખતા જશું અને મિક્સ કરતા જશું. જરૂર પડશે તેમ આપણે દૂધ આની અંદર એડ કરતા જશું અને ઇન્સ્ટન્ટ તમારી કેક બની જશે. જો બાળકોને મન થાય તો તમે ઘરમાં જ ઓરિયો કેક બનાવી શકો છો અને એકદમ ટેસ્ટી બનશે આ કેક. જોઈ શકો છો કે બેટર આપણું એકદમ આ રીતનું બનવું જોઈએ અને 1/4 કપ જેટલા દૂધમાં પણ એટલું બચ્યું છે મારે. સરસ રીતે આપણે મિક્સ કરી દીધું છે. ક્યાંય પણ ગઠ્ઠા ન રહે તેવી રીતના સ્મૂથ બેટરને આપણે કરવાનું છે. હવે આપણે નાની કઢાઈ લીધી છે. જો તમારી પાસે કેક મોલ્ડ હોય તો પણ તમે રાખી શકો અને કેક મોલ્ડ ના હોય તો તમે આવી રીતના નાની કઢાઈ હોય તેનો ઉપયોગ કરી શકો છો. તેમાં પણ સરસ રીતે કેક બની જશે. હવે આપણે તેને થોડાક તેલ વડે ગ્રીસ કરી લેશું હાથની મદદથી, એટલે કેક તમારી ક્યાંય પણ ચોટે નહીં. આ રીતના જોઈ શકો છો કે ઓઇલ વડે આપણે ગ્રીસ કરી લીધું છે. હવે આપણે તેમાં બનાવેલું બેટર છે તે આપણે એડ કરી દઈશું. આ રીતના બધું બેટર આપણે સરસ રીતે એડ કરી દઈશું. જોઈ શકો છો કે બેટરને આપણે કઢાઈમાં એડ કરી દીધું છે. હવે આ રીતના આપણે તેને થોડુંક થપથપાવશું એટલે બધી બાજુએ સરસ રીતે સેટ થઈ જાય. જોઈ શકો છો કે એકદમ સેટ થઈ ગયું છે. હવે આપણે તેને બેક કરવા રાખી દઈશું. બેક કરવામાં આપણે કઢાઈનો ઉપયોગ કર્યો છે. જો તમારા ઘરમાં ઓવન હોય તો પણ ચાલે, જો ઓવન ના હોય તો તમે કઢાઈ કે કુકરનો ઉપયોગ કરી શકો છો. કઢાઈમાં આપણે ઓલરેડી પહેલેથી જ નિમક એડ કરી દીધું છે ગરમ થવા માટે. હવે આપણે તેની ઉપર સ્ટેન્ડ રાખી દઈશું. આ રીતનું કોઈ પણ સ્ટેન્ડ તમારા ઘરમાં હોય તો તમે રાખી શકો છો અને તેની ઉપર આપણે કઢાઈ રાખી દઈશું. હવે ઢાંકી અને આપણે 30થી 35 મિનિટ સુધી તેને બેક કરવા થવા દેશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. 30થી 35 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે કેકને ચેક કરી લેશું. ટૂથપીકની મદદથી આપણે ચેક કરશું. જોઈ શકો છો કે ટૂથપીક આપણે અંદર નાખી અને એકદમ ક્લીન બહાર આવે છે. પરફેક્ટ રીતથી આપણી ઓરિયો કેક બની ગઈ છે. હવે તેને બહાર કાઢીને થોડીક વાર આપણે ઠંડી પડવા દેશું, પછી આપણે ડિમોલ્ડ કરશું. જોઈ શકો છો કે હાથ અડે તેટલી આપણી કેક ઠંડી પડી ગઈ છે અને કેટલી સ્પોન્જી બની છે. તમે જોઈ શકો છો કે આપણે પ્રેસ કરીએ તો તરત જ તેના ઓરિજિનલ ફોર્મમાં આવી જાય છે. હવે આપણે તેને ડિમોલ્ડ કરશું એક પ્લેટ લઈને. હવે આપણે પ્લેટ આ રીતે રાખશું અને આ રીતે આપણે ઉલટું કરી નાખશું. હળવે હાથેથી તમારે ઉલટું કરવાનું છે અને થોડીક વાર તમારે થપથપાવવાનું છે એટલે ઓટોમેટિક તે બહાર નીકળી જશે. હવે આપણે હળવે હાથેથી તેને બહાર કાઢશું. જોઈ શકો છો કે પરફેક્ટ કેક આપણી બની ગઈ છે અને કેટલી સ્પોન્જી બની છે આપણી કેક, એકદમ જાળીદાર બની છે. કેકને ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે આપણે ડેરી મિલ્ક ચોકલેટનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ ચોકલેટનો ઉપયોગ કરી શકો છો. હવે આ ચોકલેટને આપણે મેલ્ટ કરવાની છે. જોઈ શકો છો કે એક તપેલીમાં મેં ગરમ પાણી રાખ્યું છે અને ઉપર કાચની કટોરી આપણે રાખી છે, તેમાં આપણે ચોકલેટ એડ કરી દઈશું અને થોડીક વાર આપણે તેને રહેવા દેશું એટલે ઓટોમેટિક ચોકલેટ મેલ્ટ થઈ જશે. જોઈ શકો છો કે આપણી ચોકલેટ થોડી થોડી મેલ્ટ થાય છે. તમે થોડીક વાર તેને પાણીમાં રહેવા દેશો એટલે ઓટોમેટિક તે મેલ્ટ થઈ જશે. આ રીતે થોડું થોડું તમારે હલાવતું રહેવાનું છે. કેકને આપણે પલટાવી લેશું. હવે આ રીતના પ્લેટ રાખવાની છે પાછી અને હળવે હાથેથી તમારે પલટાવી લેવાની છે. જોઈ શકો છો કે એકદમ કેક આપણી પરફેક્ટ છે. જોઈ શકો છો કે આપણી ચોકલેટ એકદમ મેલ્ટ થઈ ગઈ છે. આ રીતના હું તમને બતાવું, એકદમ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લેશું વાટકીને. હવે કેકની ઉપર આપણે મેલ્ટ કરેલી ચોકલેટ છે તે એડ કરી દઈશું આ રીતના.
પછી આપણે ચમચીની મદદથી બધી બાજુએ ફેલાવી લેશું. ઘર બેઠા જ તમે ક્રીમ બનાવી શકો છો. આપણે ડેરી મિલ્કની બનાવી છે, તમારી મનપસંદ કોઈ પણ ચોકલેટ તમે લઈ શકો છો અને ચોકલેટ સિરપ હોય તમારા ઘરમાં તો તે પણ ચાલે. હવે ચાકાની મદદથી આપણે બધી બાજુએ સરસ રીતે ફેલાવી દઈશું. જોઈ શકો છો તમે કે હળવે હાથેથી આ રીતના કરવાનું છે અને થોડીક સ્પીડ રાખવાની છે તમારે, નકર ચોકલેટ એકદમ કઠણ થઈ જશે. લાગે છે ને બજારમાંથી લીધી હોય તેવી જ કેક. તો બાળકોને જ્યારે મન થાય ત્યારે તમે ઘરે બનાવી શકો છો ઓરિયો કેક. ચોકલેટનું ગાર્નિશિંગ આપણે કરી લીધું છે. હવે ઉપરથી આપણે ચોકલેટ ચિપ્સ છે તે આ રીતના આપણે એડ કરીશું, એટલે એકદમ બજાર જેવી જ આપણી કેક દેખાવામાં લાગે. તમારા બાળકોને જે પસંદ હોય તે તમે એડ કરી શકો છો આની અંદર. ચોકલેટ ચિપ્સનું પણ આપણે ગાર્નિશિંગ કરી લીધું છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી ઓરિયો કેક બનીને તૈયાર થઈ છે. 1થી 2 કલાક માટે આપણે તેને ફ્રીજમાં સેટ કરવા રાખી દઈશું. ખાસ ધ્યાન રાખવાનું કે ફ્રીજમાં જ આપણે રાખવાની છે, ફ્રીઝરમાં નથી રાખવાની. 1થી 2 કલાક થઈ ગઈ છે, આપણે ફ્રીજમાં કેકને રાખેલી હતી અને જોઈ શકો છો કે ઉપરથી ચોકલેટ આપણે જે રાખેલી હતી તે એકદમ સેટ થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી ઓરિયો બિસ્કિટને ગાર્નિશિંગ કરશું થોડા. આ રીતના ઓરિયો બિસ્કિટ રાખું છું. તો તૈયાર છે આપણે ઓરિયો બિસ્કિટમાંથી બનાવેલી કેક. એકદમ ઇન્સ્ટન્ટ બની જશે અને બાળકોની તો ફેવરિટ બની જશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ કેક કેવી લાગી. હવે આપણે ઓરિયો કેકને કટ કરશું. આ રીતના હું કટ કરું છું. જોઈ શકો છો કે દેખતા જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી કેક બની છે. હવે કેકના ટુકડાને આપણે બહાર કાઢી લેશું. આ રીતે હળવે હાથેથી આપણે બહાર કાઢશું તેને. જોઈ શકો છો કે પરફેક્ટ રીતથી આપણે બહાર નીકળ્યો છે. એક પીસ આપણે કટ કરીને જોશું. છે ને એકદમ બેકરીમાં હોય તેવી જ કેક આપણી પરફેક્ટ માપથી બની છે. તો કેવી લાગી તમને આ ઓરિયો બિસ્કિટમાંથી બનાવેલી કેક? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ કેક કેવી લાગી. તો હવે બજારમાં તમારે જવાની જરૂર નથી, ઘરે જ તમે 10થી 15 મિનિટમાં આ કેક બનાવી શકો છો. આવી જ અવનવી વાનગી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.
ફોટા પાડી લીધા તે.